વિશ્વના મોટાભાગના ધર્મોમાં એક સર્જનહાર ઈશ્વર છે, પણ એક ધર્મ એવો છે જે કહે છે સર્જનહારને નહીં, પોતાની જાતને શોધો. જો આપણે ધર્મગ્રંથોને જોઈએ તો શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ કહે છે, હું જ સર્વ જગતનો ઉત્પત્તિ કર્તા છું. બાઇબલ અને કુરાનમાં એક જ સર્વશક્તિમાન ઈશ્વરને સૃષ્ટિનો રચનહાર માનવામાં આવ્યો છે. ગુરુ ગ્રંથ સાહેબની શરૂઆત જ એક ઓકારથી થાય છે, મતલબ એક જ સર્જનહાર. પણ પછી આવે છે બૌદ્ધ ધર્મ. ગૌતમ બુદ્ધના મૂળ ઉપદેશો જે પાલી કેનનના સૌથી જૂના ગ્રંથોમાં જોવા મળે છે, તેમાં કોઈ વ્યક્તિગત સૃષ્ટિ બનાવનાર ઈશ્વરનો ખ્યાલ નથી. ગૌતમ બુદ્ધનું ધ્યાન સર્જક પર નહીં, પરંતુ સૃષ્ટિના નિયમો પર હતું. તેમના સંપૂર્ણ ઉદ્દેશ્ય ચાર આર્ય સત્યો પર આધારિત છે. દુઃખ શું છે, તે દુઃખનું કારણ શું છે, તેનું અંત શક્ય છે અને તે અંતનો માર્ગ કયો છે. ગૌતમ બુદ્ધે કહ્યું હતું કે આનો જવાબ કોઈ ભગવાન કે કોઈ પ્રાર્થનામાં નથી, પણ તમારા પોતાની અંદર છે. તમારી બુદ્ધિ અને તમારા અનુભવથી સત્યને જાણો. તેમનો સૌથી મોટો અને અંતિમ સંદેશ હતો અત્ત દીપો ભવ, એટલે કે તમે તમારા દીપક બનો. ટૂંકમાં કહો તો બીજા ધર્મો ઈશ્વર કેન્દ્રિત છે, જ્યારે બૌદ્ધ ધર્મ એ મૂળભૂત રીતે માનવ કેન્દ્રિત છે અને આ જ તેનો સૌથી મોટો અને અનોખો તફાવત છે. તમે બૌદ્ધ ધર્મ વિશે શું વિચારો છો?